કેમ છો બાળમિત્રો? હા, હવે આપણે આજે શું શીખવાનું છે? હવા કેવી રીતના આવે, કેવી રીતના જાય એ શીખવું છે ને તમારે? તો હવા આવતી હોય એ તમને દેખાય ક્યાંય? દેખાય નહીં ને હવા આવતી હોય તો? તમારા હાથમાં બધે આગળ શું છે? કાગળના કટકા છે. શું છે? હા, કાગળના કટકાને હવે તમે એમાં સરખા રાખો જોઈ બધા. હાલો જોઈ. ફૂંક મારો બધાય. બસ, અદબ પર જાઓ. હા, હવે શું થયું? તમે ફૂંક મારી તો ઉડી ગયા. ઉડી ગયા તો એ શેનાથી ઉડ્યા? હવાથી ઉડ્યા ને? તો હવા આવે એ હવા દેખાય નહીં. પછી આપણે ફુગામાં ભરીએ એ હવા જ હોય ને? તાળી વગાડો બધાય. વેરી ગુડ હો, વેરી ગુડ.